શું હાર્દિક પટેલ લોકસભામાં દેખવા મળશે ખરા આવનારા સમયમાં?
હું જે જગ્યાએથી ધારાસભ્ય છું ત્યાં લોકસભાનું અમારું કોઈ પોલિટિકલી ગણિત નથી, કેમ કે એ સીટ એ પ્રકારે છે તો ત્યાં હાર્દિક પટેલ લોકસભા ન લડી શકે. છતાં પણ પાર્ટીની કોઈ જવાબદારી હશે, પાર્ટી કોઈ સૂચના કરશે, પાર્ટીનું કોઈ આયોજન હશે, એ દિશામાં કામ ચોક્કસ કરીશું. પણ એવી મનની શું કહેવાય, અંદરથી લાગણી ખરી કે દિલ્હીમાં જઈને એકવાર તો પોલિટિક્સ કરવું છે.
ભાવના તો ખરી એવી.
બિલકુલ છે.
તો શું સીએમના ફેસમાં દેખવા મળશે બે હજાર?
મંત્રીમાં મેં ના પડીને તમે પછી સીએમની ક્યાં વાત જ આવે.
સાચી વાત છે.
અત્યારે કેવું છે કે ટીવી મીડિયાની અંદર પેલું પેપરમાં આવે ને કે ફલાણાનું નામ મંત્રી તરીકે ચાલે છે, એટલે ન ચાલતું હોય,
પ્લોટ કરવામાં આવતું હશે.
એ કોઈને કાપવા માટેની ઘણી પ્રક્રિયા હોય. એટલે મારે ક્યારેય બનવું પણ નથી અને મારું ચલાવવું પણ નહીં.
શું ઇન્ડિયા ઇન્ડિયા એલાયન્સ હાલ સ્ટ્રોંગ છે ખરી તમારા મત મુજબ?
એ લોકો ઇન્ડિયા એલાયન્સમાં રાહુલ ગાંધી એમનો ફેસ છે, એમનું નેતૃત્વ કરે છે.
હમ હમ
જે બાબતે હું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે સફળતાના કોઈ પરિબળો મને રાહુલ ગાંધી નેતૃત્વ કરે છે એટલે નથી દેખાતા. શા માટે નથી દેખાતા? કેમ કે રાહુલ ગાંધી એ પોલિટિકલી વિઝનેબલ રાજકારણ નથી કરી રહ્યા કે આથી પાંચ વર્ષ દસ વર્ષ પછી છો.
હમ
ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈ આથી ત્રીસ વર્ષ પહેલા કીધું હતું કે અમારા કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની હટાવી છે. ભારતીય જનતા પાર્ટીનો ઉદય રામ મંદિર બનાવવા માટે થયો હતો, એઝ એ વિઝન છે.
વિઝનમાં.
વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ. રાહુલ ગાંધી અને ઇન્ડિયા એલાયન્સનું વિઝન નથી. એનું વિઝન એક સિમ્પલ છે, સત્તા પ્રાપ્ત કરવી છે, મંત્રી બનવું છે, પ્રધાનમંત્રી બનવું છે. અને એવા વિઝન સાથે હું માનું છું કે રાજકીય પરિબળો સફળ ન થઈ શકે.
તો તમે તો બંનેના અંદર ટોપ લેવલના નેતા રહી ગયા છો, બીજેપી અને કોંગ્રેસમાં, તો બંનેનું વર્ક કલ્ચરમાં શું અંતર છે?
દેખો, કોંગ્રેસ એ માત્ર ને માત્ર એક ઘરની આજુબાજુ ચાલતી પોલિટિક્સ છે.
હમ
રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, એ ગાંધી ફેમિલી. તમે સપામાં જાઓ તો અખિલેશ યાદવ ફરતે ફરતે, તમે શરદ પવારના ત્યાં એનસીપી તો શરદ પવાર, સુપ્રિયા સુલે તો એની ફરતે ફરતે.
હમ અલગ અલગ રીતે એમની ફેમિલી, અજીત પવાર. હમ
તો ભારતીય જનતા પાર્ટીનું પોલિટિક્સ ત્યાં ફરતું ફરતું નથી. ભારતીય જનતા પાર્ટીનું પોલિટિક્સ એ પાર્ટીના શીર્ષ નેતૃત્વ, પાર્ટીની વિચારધારા, પાર્ટીની ભાવના અને સંઘ પરિવારના જે પણ આઈડિયોલોજી છે એની ઉપર જ ચાલતી પાર્ટી છે. એટલા માટે આઈડિયોલોજીથી ચાલતી પાર્ટી લાંબી ચાલે.
એટલે આઈડિયોલોજી પોલિટિક્સ સારી છે દેશ માટે.
બિલકુલ.
હમ
એટલા માટે ચાઇના આટલા વર્ષોથી સફળ થઈ શક્યું.
તમે તમારા નોલેજથી લાગે છે તમે ગ્લોબલ ન્યૂઝ તો ટ્રેડ કરી જ રહ્યા છો. જો હાલની તારીખની જો કન્ડિશન વાત કરું કે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે, એનું પાછળનું કારણ એવું છે કે એમને આપણા ભારતના એગ્રીકલ્ચર સેક્ટરમાં આવવું છે.
દેખો, ડોનાલ્ડ ટ્રમ્પ એટલે કે અમેરિકા, અમેરિકા અને ઇન્ડિયા ક્યારેય પાકા મિત્રો બન્યા જ નથી.
અમેરિકા.
આ જવાહરલાલ નહેરુથી હું વાત કરી રહ્યો છું.
હમ
આપણી મિત્રતા વર્ષોથી પાકી, એકદમ નિસ્વાર્થ અને હંમેશા એકબીજાના મદદરૂપ સાથેની રશિયા સાથેની જ રહી છે.
હમ
રશિયાએ આપણને બધી જ રીતે, એ ચાહે યુદ્ધના શસ્ત્રોથી લઈને બધી જ રીતે વર્ષોથી મદદ કરી છે.
ફાઇનાન્શિયલી બી સપોર્ટ.
અમેરિકા હંમેશા ભારત સાથે સ્વાર્થના કારણે રહ્યું છે.
હમ
એ ચાહે પોલિટિકલી સ્વાર્થ હોય, કેમ કે આટલો મોટો ઇન્ડિયાનો વર્ગ અમેરિકામાં રહે છે, લગભગ બે ગવર્નરો ઇન્ડિયાના માધ્યમથી બનતા હોય છે. એટલે હું એવું માનું છું કે જે રીતે ટ્રમ્પની વાણી વિલાસ છે એ કોઈ ઇન્ડિયન પોલિટિકલ માણસ બોલતો એ પ્રકારની છે.
હમ
રશિયાને ધમકી આપે, ઇન્ડિયાને ધમકી આપે, યુક્રેનને ધમકી આપે, ઈરાનને ધમકી આપે, દેશનો ચૌધરી બનીને, વિશ્વનો ચૌધરી બનીને જે ફરવાની એની જે આદત છે એને લઈને ડૂબશે. અને ઇવન એના દેશની અંદર એલન મસ્કને એવું કહેતો હોય કે ભાઈ, ઇન્ડિયામાં તારે ધંધો નથી કરવાનો, તો હું એવું માનું છું કે લોકતંત્રની ત્યાં વાત જ નથી રહી.
પણ રાહુલ ગાંધી એમને સપોર્ટ કરે છે, એમના સ્ટેટમેન્ટ આપણા સંસદમાં બોલાય.
એ તો પ્રોબ્લેમ એ છે કે હવે નરેન્દ્રભાઈ એના વિરોધમાં છે. હમણાં નરેન્દ્રભાઈ ટ્રમ્પની બનતી હોય તો પાછો રાહુલ ગાંધી ટ્રમ્પનો વિરોધ કરે. હવે ટ્રમ્પ નરેન્દ્રભાઈથી દૂર ભાગે છે તો રાહુલ ગાંધી એનું સમર્થન કરે છે.
અવસરવાદી કહી શકો તમારા. હાલની કન્ડિશન જો ભારતની તમને જોગ્રાફી વાત કરું, પાકિસ્તાન છે, નેપાળ છે, ભૂતાન છે, ઇવન બાંગ્લાદેશ છે, મ્યાનમાર છે, ભારતની આજુબાજુ ક્યાં લોકશાહી નથી, ખાલી ભારતમાં જ છે. તો આપણે કઈ રીતે તમે જુઓ કે આવી રીતે આપણે ફોરેન પોલિસી કઈ રીતની હોવી જોઈએ?
દેખો, બહુ સ્પષ્ટ રીતે સમગ્ર વિશ્વની અને ભારતના આજુબાજુના દેશોની વાત કરીએ તો અત્યારે ભારત માટે આજુબાજુના એક પણ દેશ, ભલે ત્યાં લોકશાહી નથી, કોઈ જગ્યાએ ક્યાંય ખતરો નથી, માત્ર ચાઇના સિવાય.
હમ હમ
ચાઇના આપણા દેશ પર અલગ અલગ પ્રકારના વોર કરી રહ્યું છે. હવે હવેની વોરો કોઈ યુદ્ધથી કે શસ્ત્રોથી કે ફાઇટર પ્લેનથી કે તોપ ગોળા કે ગ્રેનેડથી નથી થવાની.
નહીં થાય.
હવેની જે વોરો થવાની છે, સાયબર વોર થવાની છે.
ફાઇનાન્શિયલ વોર છે,
હવેની વોર છે ફાઇનાન્શિયલ વોર છે. હવેની વોર છે એ ઇન્ટરનલ વોરો થશે. એટલે ચાઇનાથી આપણને સૌથી મોટો વિષય અત્યારે છે.
એનજીઓના ફંડિંગ છે.
અને ચાઇના શું કરી રહી છે? ચાઇના સૌથી મોટા ભાગે સાયબર વોર આપણી પર કરી રહી છે.
હમ
અત્યારે હમણાં જ થોડા સમય પહેલાં એક લિંક આવેલી કે પીએમ સન્માન નિધિ જે છે એમાં કોઈ કેવાયસી કરવાનું બાકી હોય તો ક્લિક કરો, કેવાયસી ઓટો મોડમાં થઈ જશે. મારા વિસ્તારમાં લગભગ દોઢસો લોકોના ખાતામાંથી બે લાખ, ત્રણ લાખ, અઢી લાખ, બે લાખ જતા રહ્યા.
એવી રીતે ગયા.
એટલે મેં સાયબરમાં એ આપ્યું, મેં તો ભાઈ આ લિંકથી આવ્યું, તમે ચેક કરાવો ને.
હમ
તો મળે જ નહીં એની લિંક જ,
ખાલી ફંડ ટ્રાન્સફર થઈ ગયો.
બસ ખતમ. તો આ વોર જે છે ને એ ધીરે ધીરે હવે આ તો એક જગ્યાએ, આવું આખા દેશમાં લાખો લોકોના ખાતામાંથી પૈસા જતા રહ્યા છે અને લાખો લોકોના ખાતામાંથી જે પૈસા ગયા છે એ એક વર્ષની ભેગી કરેલી મહેનત જઈ છે.
એ જ.
તો આર્થિક જે ફાઇનાન્શિયલ વોર આપણા દેશ માટે બહુ ખતરનાક છે. પાકિસ્તાનની ચર્ચા જ ના કરો, શ્રીલંકાની ચર્ચા ના કરો, મ્યાનમાર, બાંગ્લાદેશ, ભૂટાન, નો, આપણા માટે કોઈ જ ઇમ્પોર્ટન્ટ નથી આ બધું.
હમ
આપણે ચાઇના સામે કઈ રીતે સાયલન્ટ વોરને આપણે રોકી શકીએ એ દિશામાં દેશનું સર્વોચ્ચ નેતૃત્વ કામ કરે જ છે, પણ મારી સમજ પ્રમાણે મેં કીધું.
હમ